હાય મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે અને નવા અંદાજમાં આજે આપણે નાવડી મેં બનાવી છે મિત્રો. તો આજે તમને દેખાડું અને લઈને જઈએ અને એને પાણી અને એને ફેરવીએ. કોમેન્ટ કરો અને શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો, એટલે સારા સારા વીડિયો આપણે આવતા રહે. કોમેન્ટ એવી કરો કે તમને જે મગજમાં કે કંઈક એક્સપેરિમેન્ટનું કંઈક વિચાર આવે મગજમાં તો મને કોમેન્ટ કરો, અને નહીં આવે તોય કોમેન્ટ કરો. એટલે જોઈએ આગળ, તમારા માટે જ બનાવી છે નાવડી. બેહીને જવાની કોમ લાગે. હા ભાઈ, આ રહી મિત્રો નાવડી આપણી, સોલાર પ્લેટથી ચાલશે, જોઈ શકો છો તમે. બાકી આ બધો આપણો સામાન, આ બધું હું જ મેં નાવડી બનાવી છે મિત્રો. આ જોઈ શકો છો તમે, આ બધું આટલો બધો સામાન જોવે તો નાવડી બને, દેખી શકો છો તમે. હવે જરીક નાવડી વિશે માહિતી આલ દઉં તો ધજા લગાડી છે અને આ સોલાર પ્લેટ, મોટર, પંખો, અને બાકી મોટર તો આપણી જોડે હતી એટલે બનાવી છે નાવડી. બાકી તો હવે આપણે જઈએ અને કઈ રીતના ચાલે છે, શું છે શું નહીં તે બધું જોઈએ. બાકી આ પાણીના છોટા છે, હું ટેસ્ટ કરવા લઈને ગયેલો એટલે પછી પાછો આવીને મને થોડુંક મથવા પડ્યું, એટલે પાછી કમ્પ્લીટ આવે એક નંબરથી બની ગઈ છે. એટલે જઈએ હેડો અને જવા દઈએ. તો મિત્રો આપણે આવી જાય કૂવા ઉપર. આ કૂવો ભરાયેલો છે એટલે ઓની અંદર જ આપણે ફેરવશું નાવડી. આ કૂવાની અંદર ટોપ પડે છે એટલે કરંટ આપણું મળી રહેશે. બાકી મને હવે વાયર કનેક્શન આલીને જવા દઈએ. ચાલો, હવે આ પંખો બુડતો નથી એટલે આપણે હવે આ પથ્થરો મેલી દઈએ એટલે પંખો બુડી જાય. બસ પંખો બુડી ગયો છે. હવે આપણે વાયર જોડીએ. તો મિત્રો આપણે નાવડી ચાલુ થઈ ગઈ છે અને જુઓ તમે જાય છે તો કમ્પ્લીટ આપણું.
જોઈ શકો છો તમે, કમ્પ્લીટ જ આપણે નાવડી બનાવી છે. બાકી ટર્ન હજી લઈ લીધો ઓટોમેટિક. તો મિત્રો, તમને મજા આવી છે આ વીડિયો દેખીને તો like and share and subscribe કરી દો. પણ એટલો તમે સપોર્ટ કરો, ફૂલ વીડિયો દેખવાનું રેગ્યુલર તમે રાખો. તો હવે મળીએ કંઈક નવા અંદાજમાં, નવું વીડિયો લઈને આવીએ. સારું, કોમેન્ટ કરો એટલે મને ખબર પડે કે મારે કેવી વીડિયો બનાવવાની હતી.